पाकिस्तान जाना था मुझे, मेरी शादी हुई है, मेरे पास पूरा प्रूफ है, मेरे पास पूरा प्रूफ है। मैं चाहे तो अभी भी
ભારતે દેશ છોડવાનો આદેશ આપ્યો છે અને પાકિસ્તાનમાં એન્ટ્રી નથી મળી રહી. તમને બધા લોકોને ખબર છે કે અત્યારે વાઘા બોર્ડરની અંદર જે મિત્રો વાત કીધો ભારતમાં રહેલા પાકિસ્તાની લોકો છે તે મિત્રો તડપી રહ્યા છે. જી આ મિત્રો, વાત કીધો તમને લોકોને ખબર છે કે પહલગામની અંદર જે ઘટના ઘટી છે, આ મુદ્દે મિત્રો આખું ભારત દેશ હલી ગયું છે. મિત્રો, આતંકવાદીઓ જે મિત્રો વાત કીધો આપણા હિન્દુ લોકોને જે મિત્રો ગોળી મારી દીધી છે, ત્યારબાદ મિત્રો વાત કીધો મોદી સાહેબે ખુલ્લેઆમ ઓર્ડર આપી દીધો છે કે ભારતની અંદર જેટલા પણ પાકિસ્તાનની ઓલાદો રહી છે એ બધા અમારો દેશ મૂકી મૂકીને ભાઈ તમારા વતન જાઓ. તેની અંદર મિત્રો વાત કીધો વાઘા બોર્ડરે મિત્રો વાત કીધો પાકિસ્તાનના લોકોને એન્ટ્રી નથી મળી રહી પાકિસ્તાનની અંદર. હવે મિત્રો મુસ્લિમ દીકરીઓનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયા છે વાયરલ. ખાસ કરીને મિત્રો વાત કીધો વિડીયોને તમારે બંને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનું ઓલરેડી તમારે ભૂલવું નથી, કારણ કે ભાઈઓ તમારી ભાઈની ચેનલની અંદર લાખો લોકો વિડીયો જોવો છે પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાય છે, તો રાહ કોને જોવો છો? જલ્દીથી ભાઈઓ સબસ્ક્રાઈબ કરી લો. હવે તમને બધા લોકોને ખબર છે કે પહલગામની અંદર જે ઘટના ઘટી છે, આ ઘટના અંગે મિત્રો વાત કીધું અત્યારે ખુલ્લેઆમ પીએમ મોદી સાહેબ છે લડી લેવાના મૂડમાં છે, કારણ કે મિત્રો પાકિસ્તાનની ઓલાદોએ જે મિત્રો આતંકવાદીઓ છે તેને મિત્રો આપણા દેશ ઉપર જે કાંડ કર્યા છે. જે આ મિત્રો વાત કીધો હવે ભાઈ અત્યારે પીએમ મોદી સાહેબ ખુલ્લેઆમ આદેશ આપી દીધો છે કે મિત્રો પાકિસ્તાનની ઓલાદો જેટલી પણ ખોટી રીતે ગેરકાયદેસર આપણા ભારતની અંદર રહેતી હોય છે તે ભાઈ વતન પાછા ફરો. અને મિત્રો વાત કીધો વાઘા બોર્ડરની અંદર ભાઈ એન્ટ્રી પણ નથી મળી રહી પાકિસ્તાનના લોકોની. હવે મિત્રો પાકિસ્તાનના લોકોની હાલત જે થઈ છે ને, ખાસ કરીને મિત્રો વાત કીધો આપણે આવનારા ટાઈમમાં જોવાનું જશે કે શું થાય છે શું નહીં. બાકી એ વિડીયોને તમારે બંને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી.